તાલાલા તાલુકાના ચિત્રોડ ગામે હોટલમાં રોકાયેલા ધ્રુવરાજસિંહ ચૌહાણ પર દેવાયત ખવડ સહિત 16 જેટલા લોકોએ લોખંડના પાઇપો સહિત હથિયારો વડે હુમલો કર્યો હતો. આ મામલે ધ્રુવરાજસિંહ ચૌહાણે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. ગીર સોમનાથમાં દેવાયત ખવડ દ્વારા મારામારી મામલે દેવાયત ખવડ સહિત 15 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. તાલાલા પોલીસ મથકે ગુનો નોંધાયો છે. નોંધનીય છે કે ધ્રુવરાજસિંહે કહ્યું હતું કે 10થી 15 લોકોએ હુમલો કર્યો હતો. સોનાની ચેન અને રોકડ રકમની પણ લૂંટ કરી. દેવાયત ખવડ મુખ્ય હતો. બંદૂક બતાવીને ધમકી આપી, બંદૂક બતાવીને કેસ ન કરવાની ધમકી આપી હતી. દેવાયત ખવડ સહિત તમામ 16 આરોપીઓને પોલીસે હજુ પકડી શકી નથી. તમને જણાવી દઈએ કે અમદાવાદના સનાથલ ગામે રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ અને દેવાયત ખવડ વચ્ચે 6 માસ પહેલા ડાયરામાં હાજરી ન આપવા બાબતે લઈ માથાકૂટ થઈ હતી, જેમાં કલાકાર દેવાયત ખવડની કારમાં ધ્રુવરાજસિંહ ચૌહાણ સહિતના નુકસાન કર્યું હતું. આ અંગેની ફરિયાદ નોંધાઈ હતી, જ્યારે સામા પક્ષે દેવાયત ખવડે 8 લાખ રૂપિયા લઈ ડાયરામાં હાજર ન થતા છેતરપિંડીની ફરિયાદ દાખલ થઈ હતી.